હાલો, સ્વાગત છે તમારું ANSU Cookingમાં. આજે આપણે બનાવવાના છીએ અડદનો લચકો. લચકો બનાવવા માટે આપણે અડદનો લોટ લીધો છે 250 ગ્રામ, ખાંડ લીધી છે 150 ગ્રામ જેટલી, ડ્રાયફ્રૂટ લીધું છે, દૂધ લીધું છે અને 250 ગ્રામ જેટલું ઘી લીધું છે. તો પહેલાં આપણે આમાં લોટમાં 3 ચમચી જેટલું દૂધ ઉમેરીશું. ગરમ દૂધ લીધું છે, આ 9 શેકું જેવું દૂધ લીધું ગરમ, તે 3 ચમચી દૂધ ઉમેરીશું અને 3 ચમચી જેટલું ઘી ઉમેરીશું ગરમ કરેલું. હવે પહેલાં આપણે આને આવી રીતના મિક્સ કરી લઈશું. પછી હાથેથી આપણે આવી રીતના ગાંઠા ના આવે તેવી રીતના આવી રીતના ગાંઠા આમ નીકળી જવા જોઈએ ને એવી રીતના મિક્સ કરી લઈશું. હવે આપણે આને હાથેથી મસળી અને બધું મિક્સ કરી લીધું છે. હવે આપણે છે ને 10 મિનિટ સુધી દાબો આપી અને પડ્યું રાખશું, પછી આપણે લોટને શેકીશું. હવે આપણે આ જે ઘી ગરમ કરીને રાખ્યું હતું તે આ લોટમાં ઉમેરીશું અને પછી લોટને શેકી લઈશું. હવે આને મિક્સ કરી લઈશું. હવે આપણે આ ગેસની સ્લાઇડ ધીમી રાખી અને આવી રીતના આમ ફેરવે રાખશું એટલે નીચે દાજ ન લાગે અને લોટને શેકવાનો. હવે આપણે વચ્ચે વચ્ચે આમાં 2 ચમચી જેટલું દૂધ ઉમેરીશું. લચકામાં આપણે દૂધ ઉમેરવાથી એકદમ ટેસ્ટી બને છે અને તેનો સ્વાદ પણ આમ સારો લાગે છે ને એટલે આપણે દૂધ ઉમેરીશું. અડદના લોટને આપણે શેકવો બહુ પડે છે, કેમ કે જો લોટ કાચો રહી જાય તો આપણે adadiyaને ખાવામાં છે લચકામાં બહુ સ્વાદ નથી આવતો. એટલે લોટ સારી રીતના શેકાઈ ગયો હોય, એકદમ બ્રાઉન રંગનો થાય ને ત્યાં સુધી શેકવો પડે. અત્યારે આમ આમ વચ્ચે વચ્ચે આમ ફેરવતા જવાનું અને ગેસની આંચ ધીમી રાખીશું. પછી આપણે ગેસને ફૂલ કરી નાખશું, થોડોક શેકાઈ જાય પછી. હવે આપણે આ લોટ આમ શેકાવા આવ્યો છે તો આપણે આ ગેસને જરીક ફૂલ કરી નાખશું અને લોટને આવી રીતના આમ શેકતા શેકતા આવી રીતના આમ ફેરવી રાખશું એટલે નીચે દાજ ન લાગે. આપણે આ લોટ શેકાવામાં એકદમ કણિયું કણિયું વાળો લોટ થવા માંડ્યો છે અને હજી આપણે આને ઘડીક શેકીશું, એકદમ બ્રાઉન થઈ જાય ત્યાં સુધી શેકવા દઈશું. કેમ કે આપણો લોટ કાચો રહી જાય તો આપણે આ લચકામાં ટેસ્ટ બહુ આવતી નથી અને બહુ સ્વાદ ન આવે, ખાવામાં પણ ન મજા આવે. એટલે આપણે જેમ લોટ શેકાય તેમ લચકો સારો બને છે. હવે આપણે આ લોટ શેકાઈને એકદમ બ્રાઉન થઈ ગયો છે, લોટ ફૂલ શેકાઈ ગયો છે ને હવે આપણે આને એક વાસણમાં કાઢી લઈશું.
હવે આપણે આમાં 200 ગ્રામ જેટલી જે ખાંડ લીધી છે, 150-200 ગ્રામ જેટલી તે ખાંડ ઉમેરીશું અને અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું અને પછી આને ચાસણી તૈયાર કરી લઈશું. ગેસને ફૂલ રાખીશું. એકદમ શેકાઈ અને કણિયું કણિયુંવાળો લોટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. આ ચાસણી તૈયાર કરી લઈશું. હવે આપણે આ ચાસણીમાં ઉફાણ આવવા માંડ્યા છે અને આપણે આમાં એક તાર જેટલી સાંસળી આવી જાય પછી ત્યાં આપણે આ જે લોટ શેકીને તૈયાર રાખ્યું છે તે આમાં ઉમેરી દઈશું. હવે આપણે આ તાર જેવી ચાસણી આવી ગઈ છે અને હવે આપણે જે આ લોટ શેકીને રાખ્યો હતો તે આમાં ઉમેરી દઈશું. હવે એને મિક્સ કરી લઈશું. ગેસને બંધ કરી દઈશું. હવે આપણે આને નીચે ઉતારી લઈશું. હવે આપણે જે આ ડ્રાયફ્રૂટ તૈયાર રાખ્યા હતા ક્રશ કરીને તે ઉમેરી દઈશું. એક થાળીમાં આપણે આને કાઢી લઈશું. તો આપણે આ લચકો બનીને તૈયાર થઈ ગયો છે. તો તૈયાર છે આપણે આ અડદનો લચકો. તો તમે પણ આવી રીતના ઘરે આસાનીથી બનાવી શકો છો અડદનો લચકો. તો આવી જાવ નવી વાનગી જોવા માટે અમારી અંશુ કુકિંગને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.